Hi friends, aje apne banavshu kachi keri ane lasan ni chutney. આને આપણે અથાણું પણ કહી શકાય છે. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને આખું વરસ સુધી સ્ટોર કરી શકાય તે રીતે આપણે આજે બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી ગમે તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. ખાવામાં એકદમ ચટપટું અને ટેસ્ટી. તો રેસીપી આપણે સ્ટાર્ટ કરશું. તો મેં કાચી કેરી લીધી છે, કાગડા કેરી આવે છે તે મેં લીધી છે. આ કેરી ખાટી ઓછી હોય છે એટલે આપણે આનો ઉપયોગ કરવાના છીએ. આની જગ્યાએ તમે દેશી કેરીનો પણ ઉપયોગ કરી શકો છો. આદું લીધું છે, લસણ લીધું છે, કાશ્મીરી મરચાં લીધા છે, રાઈના કુરિયા લીધા છે ને મેથીના કુરિયા લીધા છે. આપણે આ બધી વસ્તુ છે તે લઈ લીધી છે. તો કેરી છે તેને સરસ રીતે ધોઈ અને સાફ કરીને લેવાની છે અને એકદમ સરસ તાજી કેરી હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. એટલે અથાણું છે તે લાંબા સમય સુધી તમે સ્ટોર કરી શકો છો. આની આપણે છાલ ઉતારી લેશું. આ રીતે આપણે છાલ ઉતારી લેવાની છે. તો આપણે બંને કેરી છે તેની છાલ ઉતારી લીધી છે આ રીતે, અને આદું છે તેની પણ આપણે છાલ ઉતારી અને લઈ લીધું છે. હવે આપણે વેજીટેબલ કટર છે તેનાથી આપણે આદું અને લસણ છે તેને આપણે બારીક કટિંગ કરી લેશું. તો આપણે લસણ એડ કરી દઈશું. જો તમારી પાસે આ ન હોય તો તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. હવે આપણે આદું છે તેને પણ આપણે બારીક કટિંગ કરી અને એડ કરી દઈશું. આને આપણે બંધ કરી દઈશું. હવે આપણે આ રીતે બારીક કટિંગ કરી લેશું. તો આપણા આદુ અને લસણ છે તે એકદમ સરસ રીતે બારીક કટિંગ કરી લીધા છે. જો તમારી પાસે આ રીતનું કટર ના હોય તો તમે મિક્સરમાં પણ પ્લસ મોડ ઉપર કરી અને તમે આ રીતનું કટિંગ કરી શકો છો. તો આને આપણે બાઉલમાં લઈ લીધું છે. તે જ બાઉલમાં આપણે ફરીથી આપણે બારીક કટિંગ કરેલી કેરી છે તે આપણે એડ કરી દઈશું. કેરીને પણ આપણે એકદમ બારીક કટિંગ કરી લેશું. તો આપણે બધી જ કેરી છે તેને એકદમ સરસ રીતે બારીક કટિંગ કરીને લઈ લીધી છે.
આ રીતે એકદમ બારીક કટિંગ કરીને લઈ લેવાનું છે. જો તમારે છીણવું હોય તો પણ તમે છીણી શકો છો કેરીને. હવે આપણે બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર આપણે કાશ્મીરી મરચાં છે તે મેં 5 નંગ લીધા છે, તેને પણ આપણે ક્રશ કરી લેશું. તો આપણે મરચાં છે તેને આપણે ક્રશ કરી લીધા છે આ રીતે. તે જ બાઉલમાં આપણે ફરીથી મેથીના કુરિયા છે તે પણ આપણે એડ કરી દઈશું. તો મેથીના કુરિયા છે તેના અડધા મેં રાઈના કુરિયા લીધા છે, તે પણ આપણે એડ કરી દઈશું. આને આપણે થોડા ક્રશ કરી લેશું. તો આ રીતે આપણે અધકચરા ક્રશ કરવાના છે. આ રીતે એકદમ બારીક ક્રશ નથી કરવાનું. હવે આપણે બાઉલમાં લઈ લેશું. તો આપણા અથાણાનો મસાલો છે તે બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે પેનમાં અડધી વાટકી તેલ છે તે એડ કરશું. તેલ મેં સિંગ તેલ લીધું છે, તેનો ટેસ્ટ સરસ આવે છે. તો અત્યારે આપણે વધારે તેલ એડ નથી કરવાનું, જરૂર પડે એ રીતે આપણે લાસ્ટમાં એડ કરશું. ચપટી આપણે હિંગ એડ કરી છે. ગેસ છે તેને આપણે ધીમો રાખવાનો છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. હિંગ સરસ રીતે સતળાઈ જાય પછી આપણે આદું અને લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે 2થી 3 મિનિટ માટે તેલમાં સાતળી લેશું. આ રીતે કલર ચેન્જ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. થોડી લસણની જે કચાશ હોય તે આપણે દૂર કરવાની છે, વધારે આપણે કલર ચેન્જ નથી કરવાનો લસણનો. આ રીતે આપણે 2થી 3 મિનિટ માટે તેલમાં સાતળી લેશું, વધારે કૂક નથી કરવાનું. તો આપણું લસણ છે તે સરસ રીતે સતળાઈ ગયું છે, આદું અને લસણ. હવે આપણે બારીક કટિંગ કરેલી કેરી છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે હલાવી લેશું. જો તમને અત્યારે તેલ ઓછું લાગે તો તમે ફરીથી થોડું તેલ એડ કરી શકો છો. જો તમે રેગ્યુલર ખાવા માટે બનાવતા હોય તો આ રીતનું તેલ રાખવાનું છે અને આખા વરસ માટે તમે સ્ટોર કરવા માગતા હોય તો લાસ્ટમાં તમે થોડું તેલ એડ કરો તો ચાલે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધી ચમચી આપણે હળદર એડ કરશું. 1.5 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરશું. આને આપણે હલાવી લેશું. તો કેરીને પણ આપણે 4થી 5 મિનિટ માટે કૂક કરી લેશું ધીમા ગેસ ઉપર, વધારે કૂક નથી કરવાની. બધા મસાલા છે તે આપણે સરસ રીતે મિક્સ કરી લેશું.
તો બધા મસાલા છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે અથાણાનો મસાલો તૈયાર કર્યો છે તે આપણે એડ કરી દઈશું. આને પણ આપણે હલાવી લઈશું. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો મસાલો મિક્સ કર્યા પછી આ રીતે 2થી 3 મિનિટ માટે હલાવતા રહેવાનું છે, એટલે મસાલો છે તે સરસ રીતે મિક્સ થઈ જાય. તો કાચી કેરી અને લસણની ચટણી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે એકદમ સરસ રીતે. આને તમે થેપલા છે, પરોઠા છે અથવા રોટલી સાથે પણ ખાઓ તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને આખું વરસ માટે સ્ટોર પણ કરી શકો છો આ રીતે બનાવીને. હવે આપણે સર્વ કરી લેશું. આ રીતે કોઈપણ કાચના વાસણમાં ભરી અને તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. જો તમારે લાંબા સમય માટે સ્ટોર કરવું હોય તો આમાં લાસ્ટમાં તમે ઉપરથી થોડું તેલ એડ કરી શકો છો અને રેગ્યુલર ખાવા માટે બનાવતા હોય તો તમે આ રીતે બનાવી શકો છો. તો તૈયાર છે કાચી કેરી અને લસણની ચટણી. આને તમે અથાણું પણ કહી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો તૈયાર છે એકદમ તીખું અને ચટપટું એવું કેરીનું અથાણું. Thank you for watch.